કોઈ પક્ષ હોય, એના નેતા હોય કે કાર્યકર્તા હોય, એ પક્ષ પલટો શું કામ કરે છે? એમને એવી આશા હોય કે કાં તો એ સત્તા પક્ષમાં જશે તો એમના વિસ્તારના કામ થવા લાગશે અને કાં પછી એમને કોઈ સારું એવું પદ મળી જશે. મોટા ભાગે આ બે ઈચ્છાઓ સાથે કોઈ પણ નેતા જ છે એ પક્ષ પલટો કરતા હોય છે. પણ જ્યારે સત્તા પક્ષની અંદર ભળી ગયા પછી પણ એ નેતાના વિસ્તારના કામો નથી થતા, ત્યારે એમને પોતાની ભૂલ ઉપર પસ્તાવો થાય છે કે આ પક્ષ પલટો કરીને ક્યાંક મેં ભૂલ તો નથી કરીને. કંઈક આવો જ પસ્તાવો કદાચ હવે નારણભાઈ રાઠવાને થઈ રહ્યો છે. તેમણે સીધો મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એક વિડીયોના માધ્યમથી પણ તેમણે મુખ્યમંત્રી પર પોતાનો રોષ જે છે ખૂબ આક્રોશપૂર્વક ઠાલવ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસનાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કોંગ્રેસ હાલ ગુજરાતની અંદર વિપક્ષનો જે રોલ છે એ નિભાવી રહી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં હાલ સત્તામાં છે. કોંગ્રેસમાંથી કોઈ નેતા જ્યારે ભાજપમાં આવે છે ત્યારે એમને એવી આશા હોય છે કે ભાજપ સત્તા પક્ષ છે તો એમના વિસ્તારના જે કામો છે એ વધુ સરળતાથી ને વધુ ઝડપી ગતિએ થશે. પણ ભારતીય જનતા પક્ષમાં હવે સ્થિતિ એવી ઊભી થઈ છે કે આ પક્ષ પોતાના નેતાઓનું, પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પણ નથી સાંભળતો. આ અમે નથી કહી રહ્યા, આ કહી રહ્યા છે નારણ રાઠવા, જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. તેમણે પોતાનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે જર્જરિત પુલો છે એ પુલોને લઈને અગાઉ પણ મુખ્યમંત્રીને અને ઘણી જગ્યાએ લેખિત રજૂઆતો કરી છે, છતાં એ પુલની જે પરિસ્થિતિ છે જેમની તેમ છે. અને અત્યારે જ્યારે વડોદરામાં ગંભીરા પુલની દુર્ઘટના થઈ છે ત્યારે હવે નારણ રાઠવા જે છે એ ખૂબ આક્રમક થયા છે, કારણ કે વારંવાર રજૂઆતો કરવા છતાં આ બાબતને લઈને કોઈ પગલાં નથી લેવામાં આવી રહ્યા. એટલે એમણે ફરી એકવાર મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એક વિડીયોના માધ્યમથી પણ તેઓ મુખ્યમંત્રી પર ખૂબ આક્રમકતા સાથે રજૂઆત કરતા દેખાયા છે. સાંભળીએ શું કહી રહ્યા છે નારણ રાઠવા.
માટે કે હાલમાં જ બે દિવસ પહેલાં જ વડોદરા જિલ્લાનું પાદરા તાલુકાનું ગંભીરપુર ગંભીરા અને આણંદ જિલ્લાનું ગામ વચ્ચેનો જે પુલ હતો એ પુલ ચાલુ પુલ, એની અંદર ટ્રકો પાંચેક જેટલી પડી ગઈ, પંદર જેટલા એમાં જે લોકો મૈયત થઈ ગયા છે તેની હું શ્રદ્ધાંજલિ પણ આપું છું અને સંવેદના પણ વ્યક્ત કરું છું. તેઓના પરિવાર ઉપર આવેલી આફતને સહન કરવા પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના સાથે મારે આજે ઘણા લાંબા સમયથી વિચારું છું, ચાર વર્ષથી મેં કાગળો લખું છું કે છોટાઉદેપુર જિલ્લો મધ્યપ્રદેશને જોડતો જિલ્લો છે અને આ જિલ્લાની અંદર જે તે પુલો આવેલા છે એ પુલો નેશનલ હાઈવેના, સ્ટેટ હાઈવેના અને જિલ્લા મમાના છે. તો એની અંદર જેટલા જેટલા પુલો જર્જરિત થઈ ગયા છે એની રજૂઆત અમે લોકો ચાર વર્ષથી માન્ય મુખ્યમંત્રીશ્રીને લખ્યું છે. અને એની સાથે સાથે હું તારીખવાર કહેવા જાઉં તો મને એ પણ ખબર છે કે હું છ આઠ બે હજાર ત્રેવીસ, સત્તાવીસ આઠ બે હજાર ચોવીસના પત્રોથી માન્ય મુખ્યમંત્રી શ્રી આરએનબી ખાતાને પણ જાણ કરી છે કે જે પુલો અમારા વિસ્તારના છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાના ડેમેજ થયા છે એનું તમે તાત્કાલિક રિપેરિંગ કરાવો, ન બને તો તમે એના નેશનલ હાઈવેના નામ પર પબ્લિકને જવાબ ના આપી દો. નેશનલ હાઈવેની અંદર પણ કામ કરવાનું થાય તો ભારત સરકારના માનનીય મંત્રી શ્રી નીતિન ગડકરી સાહેબને તમે કહી અને એ પુલોની અંદર રસ્તાની અંદર ઝડપથી કામ લાવે અને આ વિસ્તારનો વેપાર, ધંધા, રોજગાર અને શિક્ષણ, આરોગ્ય ક્ષેત્રે જે તકલીફો પડે છે એને દૂર કરવાનું કામ કરે. આજે જ માનનીય કલેક્ટર શ્રી છોટાઉદેપુર તરફથી અમે લોકો ટીવી આપના માધ્યમથી વોટ્સઅપ પર અને યુટ્યુબ પર સમાચાર જોયા છે કે ત્યાં બેરિકેડ મૂકીને રસ્તો બંધ કર્યો. રસ્તો બંધ કર્યો એનો મતલબ શું? આ રસ્તો બંધ કર્યો ક્યારે તમે ખોલવાના છો? શું એનું આયોજન છે? કેટલા મહિના, કેટલા વર્ષ સુધીમાં આ રસ્તો અને પુલ બનવાના છે? આનો વૈકલ્પિક સુવિધા શું છે? મધ્યપ્રદેશ અને છોટાઉદેપુરના વેપાર ધંધા, જેતપુર પાવી, કવાંટ તાલુકો, છોટાઉદેપુર તાલુકો, આ જબુગામ તાલુકો, જે જે તાલુકાની અંદર વેપાર ધંધા ચાલે છે, શિક્ષણના માટે જે લોકો કોલેજોમાં જાય છે, સ્કૂલે જાય છે, એ લોકોનું શું થવાનું છે? એટલા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને આજે ખૂબ મારે દુઃખ સાથે કહેવું પડે છે, વિનંતી કરવી પડે છે કે અમે લોકો જે પુલો લખીને આપ્યા છે એ પુલોનું તાત્કાલિક જે સ્ટ્રેન્થનિંગ કરવા માટેની જે કમિટી છે, તપાસની સમિતિ, એની ક્ષમતા કેટલી છે? બાર ટનની જે ગાડીઓ ચાલે એ પ્રમાણે તમારા ભૂતકાળમાં રસ્તા બન્યા છે. આજે ચાલીસથી પચાસ ટનની ગાડીઓ, મોટા મોટા ડમ્પરો ચાલે છે અને એના કારણે આ રસ્તાઓ અને પુલો ડેમેજ થયા છે. તો આની જવાબદારી કોણ લેશે? તમે લોકો તો છટકી ગયા કે બેરિકેડ મૂકીને રસ્તો બંધ, પણ પબ્લિકનું શું થવાનું છે? આમ જનતાનું શું થવાનું છે? એટલા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે કાગળ લખીને કીધું છે કે ઓરસંગ નદીના પટમાં છોટાઉદેપુર જિલ્લો, નર્મદા, વડોદરા જિલ્લાની અંદર જે પટ આવે છે એ પટમાંથી રેતીને લીજો મંજૂર કરી છે તેને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને લાંબા ગાળાનું આયોજન કરી અને આ પ્રમાણે રેતી કાઢ ન કાઢવામાં આવે તો નદીની અંદર ચાલીસ વીસથી પચીસ ફૂટ ઊંડો ખાડો થઈ ગયો છે. એટલે આસપાસની જેટલી જેટલી નદીઓ, નાની નાની નદીઓ છે એના પાણી અંદર જશે તો એ ધોવાણ થઈને પાછું અટકી જશે. તમારો નિયમ છે કે પાંચસો મીટર કે એક કિલોમીટર તમારે પુલોની આસપાસની રેતી નહીં કાઢવાની. શું એનો મતલબ છે? એથી તો તમારી રેતી એક કિલોમીટર કે પાંચસો મીટર દૂરથી પણ રેતી ખનન કરે તો એ ધોવાણ થશે, તો એ તો ધોવાણ થઈને પાયા દેખાઈ જવાના છે. આજે ભારત નદીનો પ્રૂફ દેખો, એ બ્રિજની અંદર બાર બાર ફૂટ, પંદર પંદર ફૂટ સુધી રેતીનું ધોવાણ થઈ ગયું. એટલે આવતા જમાનાની અંદર તમે ફરીથી કોઈ કોન્ટ્રાક્ટરને પુલો મંજૂર કરીને આપશો તો એ પુલો મંજૂર કરીને આપે એટલે કોન્ટ્રાક્ટરને તમે ડિસ્કોલિફાઈ કરો, તમે અધિકારી કર્મચારીઓને સસ્પેન્ડ કરો, ફરજ મોકૂફી કરો, એનો કોઈ મતલબ નથી. આ તો ખાટલે ખોડ છે, એના કારણે આ પ્રોબ્લેમ ઊભો થયો છે. અને એટલા માટે અમે કહીએ છીએ કે કુદરતી સંપત્તિ ઓરસંગ નદીની રેતી જે કાઢવામાં આવે છે, રીત લીઝ ગ્રાહકોને તાત્કાલિક બંધ કરાવે અને મોટા મોટા ડમ્પરિયા જે ઓવરલોડેડ ભરીને જાય છે એ એ ઓવરલોડેડ ડમ્પરિયાને બંધ કરાવો. લીઝો બંધ કરશે તો સબ દુઃખો કી એક દવા, આ તમામ રોગોનું નિદાન થઈ જશે. નહીં તો ગુજરાત સરકાર આને રિપેરિંગમાં, નવા બનાવવામાં, રોડ બનાવવામાં જેટલો ખર્ચો કરે છે એની જે આવક રેવન્યુ આવે છે ખાણ ખનીજ રેતીની આવક, એના કરતાં ડબલ ત્રણ ગણા પૈસા ગુજરાત સરકારને ભોગવવા પડશે, તેમ પણ એનું એનું સરભર નહીં થઈ શકે. તો આ વિસ્તારની પ્રજાનો સૌથી મોટો પ્રશ્ન છે કે રોડ, રસ્તા અને પુલો જર્જરિત થઈ ગયા છે, અમે લખીને આપ્યા છે, એનો તાત્કાલિક ચકાસણી સમિતિ બનાવે અને આ ડ્યુરેબિલિટી કેટલી છે, કેટલા સમય સુધી છે. આજે એંસી નેવું વર્ષની ઉંમર થઈ ગઈ આ પુલોની, તેમ છતાં એનું કોઈ પણ દેખભાળ કરવામાં આવતું નથી. એટલા માટે અમે વિનંતી કરી છે આજે મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને કે તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોય કે રાજ્યનો ધોરીમાર્ગ હોય, બંને અધિકારીઓ ભેગા થઈને, બંને ખાતાના ભેગા થઈ આનું નિરાકરણ લાવે. તાત્કાલિક એની ગ્રાન્ટ સ્પેશિયલ કેસમાં ફાળવવામાં આવે તો જ આ રસ્તાઓનું નિર્માણ અને પુલોનું નિર્માણ થશે અને અમારા આદિવાસી વિસ્તારને સુખ સગવડતા જળવાઈ રહેશે. નહીં તો અમારો આર્થિક ધંધો ખતમ, શિક્ષણનો ખતમ, આરોગ્ય ક્ષેત્રે ખતમ, શૈક્ષણિક ખેતીવાડી ક્ષેત્રે ખતમ, તમામ વિભાગોની અંદર અમને મુશ્કેલી પડવાની છે. એટલા માટે અમે માંગ કરી છે કે આ જે લખીને આપેલા પુલો છે જર્જરિત, એનો સમારકામ ઝડપથી થાય અને લોકોને સુવિધા વહેલી મળે એ કરવા માટે અમારી નમ્ર અરજ વિનંતી આપના માધ્યમથી અમે લોકો જણાવીએ છીએ અને ટપાલથી અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખ્યો છે. ધન્યવાદ.
નારણ રાઠવાની આ રજૂઆતને લઈને, તેમના આક્રોશને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.